તો કોઈને હારતા જ નથી.
અરે દેવેન્દ્ર, આટલા ક્રોધિત ના થાવ. આ વિશે હું કાંઈ પણ નથી જાણતો.
તો કોણ
તો વાત વિશે જાણે છે કોણ?
કોણ જાણે? બોલો. આવ.
અરે દેવેન્દ્ર, મારાથી મોટા વૈકુંઠપતિ દેવ વિષ્ણુ તે જરૂર જાણતા હશે.
હા, એને ખબર છે. લ્યો, એ તમારા કરતા મોટા.
તો જ બોલો વૈકુંઠપતિ વિષ્ણુને આજ સમરો અને વિષ્ણુ દેવને તપોવનની અંદર હાજર કરો દેવ.
બોલાવો, બધાને ભેગા કરો.
આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે. આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે. આવજો તપોવન મજાર, આવજો તપોવન મજાર, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
એ બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે. આવ્યા તપોવન મજાર, આવ્યા તપોવન મજાર, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે.
આવી રે, આમ જ ઝપટ બોલાવે, કોઈને હારતા જ નહીં ભાઈ.
અરે કોણ દેવેન્દ્ર, અત્યારે તપોવનમાં બોલાવવાનું કારણ?
બાયધા ઇન્દ્રો અંદર બાયધા.
અરે જ વૈકુંઠપતિ વિષ્ણુના ચરણોમાં દેવરાજ ઇન્દ્ર નમન કરે છે. દેવ, આપ તો જાણો છો, અંતર્યામી છો, એક સૃષ્ટિના પાલનહાર છો.
તો આવ્યા.
આજ દેવોની વાત તમારા અંતરથી જાણો છો, છતાં ઇન્દ્રને કસોટી કરવાનું કોઈ કારણ દેવ?
હા, સોટી ખેંચવાનું કારણ? આવ્યા તે આમ કરે ભાઈ, કોઈને હારતા જ નહીં. ભાંગી નાખું, તોડી નાખું, વીખી નાખું. જો સીધી કાતર જ મારે. જો, ઓ my God, મારો બિસ્તરો રમણ ભમણ વાજબી નહીં. આ વાત દિલ્હી સુધી જવાય. દેવેન્દ્ર બીતા, મેં કાંઈ નથી કીધું. મારી સામું ઝપટ બોલાવવામાં ભાઈ સાહેબ. હે,
અરે દેવેન્દ્ર, બધું જાણવા છતાં આપ તમારા મુખેથી સાંભળવા માંગુ છું.
તો આજ તમે પણ કાન ખોલીને સાંભળજો દેવ. સામે દેખાય એ જ કોઈ ભોળનાથના મંદિર છે, એમાં કોઈ કાળા માથાનો માનવી ફક્ત 3.5 ઘડીના ઘોર તપ કરી અને આજ આ ઇન્દ્રના ઇન્દ્રાસન લેવાની આશા કરે છે. વાતમાં કઈ જાણતા હોય તો કહી દો, નકર આજ આજ્ઞા આપો ઇન્દ્રને તો આજ પાપીના ધડ મસ્તક જુદા કરી દેવ તમારા શરણોની માલિકો ધરી દઉં.
હા, મસ્ત કરે. આવ્યા તીવના આમ કરે, કોઈને હારતા જ નથી ભાઈ. જો સીધી કાતર જ મારે. હા, આવ્યા તીવના આમ કરે. તમે નથી જાણતા તો કોણ જાણે?
અરે દેવેન્દ્ર, તમારા ક્રોધને શાંત કરો, આના વિશે હું પણ કઈ નથી જાણતો.
અરે દેવોની માથે આવતું સંકટ આપ સર્વ દેવો સાથે મળીને કીધેલું કાય દેવેન્દ્ર, સંકટ સમય દેવોને યાદ કરજો. તો વાતની માલિકો તમે નથી જાણતા, તો વાતની માલિકો જાણે છે કોણ?
કોણ જાણે?
બોલો. હંસાબેન ભરતભાઈ પરમાર. હા, મજા આકલો જ મારે.
અરે દેવેન્દ્ર, મારાથી મોટા દેવ મહાદેવ તે જરૂર જાણતા હશે.
હા, મહાદેવને ખબર છે. લ્યો, ઈ બપોર પછી એની પાસે આવ્યા હતા.
તો અત્યારે બોલાવો દેવ ભોળાનાથને, આજ સમરો અને ભોળિયાનાથને તપોવનની અંદર હાજર કરો.
બોલાવો.
યાદ વિષ્ણુ હું બોલાવે શંકર આવજો રે. યાદ વિષ્ણુ હું બોલાવે શંકર આવજો રે.
મહાદેવ.
આવજો તપો મોજારી, આવજો તપો મોજાર, વિષ્ણુ બોલાવે શંકર આવજો રે.
હર હર મહાદેવ, હર હર મહાદેવ. હલો. એ ઓમ નમો નારી શિવ શંકર પધાર્યા. એ નમો નર નારી મહાદેવજી પધાર્યા. કૈલાસ ઉતરીને આવ્યા રે ભોળો. એ ઓમ નમો નારી શિવ શંકર પધાર્યા. એ કૈલાસ ઉતરીને આવ્યા ભોળા શંકર. એ સાથે પાર્વતીને લાયા ભોળા શંકર. એ શંકર પાર્વતીની જોડ ભોળા શંકર. એ સાથે ચમુઠિયાની જોડી ભોળા શંકર. એ ગળે કલુડિયો નાગ ભોળા શંકર. એ નાગ દેખીને અમે ડરીએ ભોળા શંકર. એ આયો પવનનો લેરો ભોળા શંકર. એ દેવો અવતાર સને ભોળા શંકર. એ દેવોના દુખડા ભાગો મહાદેવજી, દેવોના દુખડા ભાગો મહાદેવજી, દેવોના દુખડા.
અરે દેવતાઓ, શાંત થાઓ. તે કોઈ તમારો દુશ્મન નથી. એ પ્રેમનો લાડીલો મારો ભગત છે. અપના એને સપના રૂપે દર્શન આપી એના દુઃખના નિવારણ કરો. એવા તણે દેવ તમે તણે લોકમાં જાઓ. ધીરે તણે દેવ તમે તણે લોકમાં જાઓ. એવા સપના એ આપીને આપણા નાથ મળશે મહાદેવ.
એવા તણે દેવ જલ ત્રિલોકપુરીની મોજા જીરે ઓ ત્રણેય દેવ જલ ત્રિલોકપુરીની મોજા. એવા સપના એ આપીને ભોળાનાથ મળજો મહાદેવ.
મારા પાર્વતી તમે, મારા પાર્વતી તમે કૈલાસપુરીમાં જાઓ. ધીરે પાર્વતી તમે કૈલાસપુરીમાં જાઓ. એવા એ આપીને સ્વામીનાથ મળશે હોજે.
હાલા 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 પાર્વતી કૈલાસ ઓજી રે, હાલા હાલા પાર્વતી કૈલાસ, સપના આપીને વેલરા પટાર છું રે.
અરે અજમલ રાજા, તમે દ્વારકા જાઓ, દ્વારકાનો નાથ તમારા જરૂર દુખડા ભાંગશે. સાથે સવાસર ઘીના ચાર લાડુ, જલજમનાની જારી પ્રભુને જમાડી પછી તમે જમજો. હું શંકર કોઈનો પુત્ર થયો નથી અને થઈશ પણ નહીં.
તમે આવ્યા તો સારું છું પ્રભુ, નકર ઓલા ભાંગી નાખે તમને. હે પ્રભુ, આ એટલી મોટી જટા છે, કયું શેમ્પુ વાપરો? નહીં ખબર હોય નકર તો કે.
એ બાબુ,
હું છે?
અહીંયા આવો.
ન થાવું. ધોળવી ધોળવી નાકમાંથી હેડા કઢવી નાખ્યા.
હું થયું?
હુમલો.
અહીંયા આવો.
અમારા મંદિરમાં હુમલો છો. આ તમને એકને ભક્તિ કરવા બેહવા દીધા હતા.
હા બાબુ.
આ 107 જણાને હું કામ બોલાવ્યા?
કોણ 7 જણા?
જેમ લાગ્યા એમ અમને ફગાવ્યા. અમે હું બટેટાના પાર્સલ છે?
પણ બાપુ મારી વાત.
આ વાજબી છે?
બાપુ સાંભળો.
નહીં, આ વાત હવે દિલ્હી સુધી જાહે.
બાપુ સાંભળો.
આ વાત જુનાગઢ સુધી જાહે.
એ બાપુ શાંત થાવ પેલા.
આ શાંત હાલો.
શાંતિથી બોલો.
શાંતિ શાંતિ શાંતિ.
એમ નહીં, હળવે હળવે બોલો, ધીમે ધીમે.
તો હા, ધીમે ધીમે બોલો.
હા, તમે બોલો એમ જ બોલો.
ઘડીક કયો શાંતિથી બોલો ને ઘડીક કયો બોલો એમ બોલો.
વધારે પડતા તમે બોલો પાછા.
હા તે બોલો.
શું થઈ ગયું?
ધોકાવ્યા અમને.
એવું બધું થઈ ગયું?
તો
પણ બાપુ હું ભક્તિમાં તો મને કાંઈ ખબર નથી છે થયું ઈ.
તમે ભક્તિમાં હતા?
હા.
સારું છું, મને નકર આગળ ઢેફામ ઢહડ હાથમાં આવી ગયો હતો.
એવું બધું હતું?
તો આ તે હું ભક્તિમાં છું.
તમારું મંદિર મને ચમત્કારી લાગ્યું બાપુ.
આ તે હશે, બોલો.
ભોળાનાથે સપનારૂપી દર્શન આપ્યા.
હું છું?
ભોળાનાથે સપનારૂપી દર્શન આપ્યા.
ભોળાનાથે 100 હાથ જોડી સપલા આપ્યા.
સપલા નહીં બાપુ, સપના આપ્યા, સપના.
તો તો હું સપનામાં કીધું?
કીધું હે અજમલ રાય, તમે દ્વારકા જાઓ.
એ અજમલ રાય, ત્યાં કામ વગર હું કામ જાઉં?
પૂરું સાંભળો તો ખરા. દ્વારકા વાળો તમારા દુખડા ભાંગશે.
તમારા દુખડા ભાંગશે?
હા બાપુ.
અને અમારા હું ગોઠણ ભાંગશે?
એમ નહીં પણ બીજું કીધું.
હા, હું
સવા શેર લાડુ લેતા જાજો, પ્રભુને જમાડી જમજો, જળ જમનાના નીર ભરી જાજો, પ્રભુના પાવલિયા પખાડી શરણામત લેજો.
એવું કીધું?
હા.
તો વાંધો નહીં, અમે દ્વારકા જઈએ છીએ. અમારા ખખડ બાપાના માઈસાઈ નું મંદિર છે, ત્યાં તમને મળશું.
હા. મારે હારે જ આવશો?
હા, અને હું મારી હાથે મારી રીતે આવે.
તો ત્યાં ભેગા કેમ થાવ આપણે?
હા, અમારું સરનામું લઈ લ્યો.
બોલો.
લખો.
હા.
I want job for 10 work, I want to come with you and Parle Britannia 50 50 50 and this is my order, get out, no tick tick, no kit kit, what it is and gathian D.
એમાં કાંઈ સમજાણો ને બાપુ, ગાંઠિયાની ડીશ સિવાય.
તમે આવો એટલે અમે ગાંઠિયા ખાતા આવીશું ચા.
એવું?
હા.
તો એનો ભેગા થયા તો?
એક કામ કરો, અમારા ફોન નંબર લઈ લો.
હા, ફોન રાખો.
એમ જેવા તેવા બાવા થોડી હે.
એવા બધા બાબા છે?
હા.
આપો હાલો.
આ લખો નંબર.
હા.
પર્સનલી નંબર છે એટલે કોઈને દેતા નહીં.
નો આપું.
આ લખો.
હા.
99799.
હા.
મોઢું ઉઠાણું નો 99, ખાલી મોઢું જ ધોવાણું.
એવા નંબર હોય?
આ છે ને.
શું છે, એવા હોય?
આ છે.
એવી કેવી કંપની?
આ લુખેશ કંપની.
કાંઈ વાંધો નહીં બાપુ, તમે જાઓ હાલો.
હા.
આવજો.
હા, આવ્યા.
એમ નહીં.
તો?
અરે જાવ, આવજો એમ.
ક્યાંક જઈને આવજો.
હું જઈને આવી છું, જાઓ તમે હાલો.
અને તમે એકલા જ આવજો.
એકલો જ આવીશ.
બધાને હારે ન લાવતા.
નહીં લાવું.
અને કદાચ વહેલા મોડું થાય તો અમે લોકલ ટ્રેનમાં પાછલા ડબ્બામાં પડ્યા આવીશું.
હા, કેમ બાપુ?
ટ્રેનમાં અમારે ફાયદો પડે.
શેનો?
કારણ કે અમે ટિકિટ નથી કાપતા.
નહીં.
અને ઈ લોકો ડબ્બો નથી કાપતા.
બધે આખો એમ ને? કાંઈ વાંધો નહીં, જાઓ હાલો.
વાહ, જેમ લાગે એમ ફગાવ્યા.
હવે જાઓ તમે.
તો નથી જાવ.
તો હું જાઉં?
જાવ છો હું એકલા આવજો.
એકલો જ આવીશ.
અને હું હવે આ સ્વરૂપમાં તમને નહીં મળું.
તો?
હું બીજા સ્વરૂપમાં મળી એટલે તમે મને વર્તી દેજો કે હું જ સૌ એમ.
તમે રૂપે બદલો.
લે, મકાન બદલાવી દઉં. ગાંડો લાગે છે.
તમે જાઓ હવે.
અને મિત્રો, ટૂંક સમયમાં અહીંયા રામાપીરનો જન્મ થશે. જબરજસ્ત દેગનો પરસો બતાવવામાં આવશે. તો ભાવથી આપણે રામાપીરની જય અને તમરાવાળી આઈની જય બોલવાની છે. ભાવથી બધાય બોલજો મારા બાપુલીઓ. બોલીએ રામદેવજી મહારાજની. અમુક અમુક તો એવી જય નહીં, આ તો બાર બીજનો ધણી છે. આંધળાને આંખો આપે, કોઢિયાને કોઢ મટાડે અને વાંજિયાને ઘેર પારણા બંધાવે. ભાવથી ને હૃદયથી જો આ જય બોલાઈ જાય બાપ, તો રવાડે રવાડે પાપો ઈ બળીને ભસ્મ થઈ જાય અને ઈ પાપ વયા જાય. ઈ પાપ વયા જાય 110% વાત હાચી. પણ ઈ પાપ ક્યાં જાય? આજકાલે જય ન બોલે ન્યા જાય. અને આજ જો તમારી જય ના સાંભળે તો મારો બાપુલો કેદી સાંભળે? આજ રામનવમી દિવસ ને એમની રાત ગણાતી હે. તો ભાવથી બે હાથ ઊંચા રાખીને જય બોલવાનું છે મારો બાપ. અને ન બોલો તો તમને મારા ગળાના હામ છે. અમુક અમુક તો કહેતા હે મરી જાય, ક્યાં બાપનો દીકરો છે મામા. નહીં બોલજો, હશે કોક દી ખમાણી કરવા થાય. તો બધાય બે હાથ ઊંચા કરી નાખો, ભાઈઓ બહેનો બધાય. અને મારો બાપુ આજ જો તમારી જય ના સાંભળે તો કેદી સાંભળે? એ કેમેરા વાળા ભાઈ, બધાયના સીન લઈ લેજો, કોઈ બાકી ન રહી જાય. જેના હાથમાં લકવા હશે એ ઊંચા હાથ નહીં કરે. બોલે રામદેવજી મહારાજની, બોલે તમરાવાળી ભાઈ ભાઈ, અમુક અમુક ને ભી થઈને તે વાહેથી ઉષા છે. કોઈ વાંધો નહીં, જય બોલ્યા ને ભગવાન 100 વર્ષ ના કરે અને નો બોલ્યા હોય એટલે 150 વર્ષ ના કરે. અમારા બાપનું શું જાય? ભક્તરાજ દ્વારકા મળશું.
હા બાપુ. આવા ઉમંગ ભરીને રાજન હાલિયા રે લોલ. એ જાવા મારે રાજને દરબાર, એ આજ ઉમંગ ભરીને રાજન હાલિયા, એ એવા ઉમંગ ભરીને રાજન હાલિયા.
હા મારા નાથ, આજે કાશી વિશ્વનાથ ચરણે ગયા હતા. આજ ભોળા મહાદેવે તમને શું કીધું વાલા?
હરાણી, શિવશંકરે સપના આપ્યા કીધું, અજમલ રાય તમે દ્વારકા જાઓ, દ્વારકા વાળો તમારા દુકડા ભાંગશે. સવા શેરકીના લાડુ લેતા જાજો, પ્રભુને જમાડી જમજો, જળ જમનાના નીર ભરી જાજો, પ્રભુના પાવલિયા બગાડી શરણામત લેજો. તો સતી તમે લાડુ તૈયાર કરો, હું જરા રાજમાં આરામ કરી લઉં.
હા મારા નાથ. સવા શેર ઘીના વાલા લાડવા બનાવા, એ પ્રભુ જમાડી જમી લેજો નંદલાલાને. એ જળ રે જમનાજીના જળ ભરી લાવી, ઓ શરણ પખાડી પી લેજો નંદલાલાના. હે નંદના લાલાને મોરલી વાળાને, ઓ નંદના લાલાને ઓલા મુરલી વાળાને, એ કેવા ભક્તોએ બાંધી લીધા નંદલાલાને, નંદના લાલાને મોરલી વાળાને, નંદના લાલાને મોરલી વાળા. હા મારા નાથ, સવા શેર ઘીના લાડુ વાળા છે, પ્રભુને જમાડી પ્રસાદ લેજો. જળ જમનાની જારી ભરી છે, પ્રભુના પાવલિયા પખાડી શરણામત લેજો.
જરૂર રાણી. સતી મિનાળ દે એક હે રે સ્વામી આપડ પુત્ર વિના ના રે ઓ જય.
એ મનડા કાય મારા રે મુજાય દિલડા, એ દિલડા કાય મારા રે મુજાય, દ્વારિકા એ મનો રે દુકડા વાગશે એ ઓ જે. એ બીજા પૂનમ દ્વારી ગામા જમલ જાય દરપુના, એ બીજા પૂનમ દ્વારી ગામા રાજન જાય, અજમલ એ રાજા રે આવી રોડ ભગતી કરે એ ઓ જે ઓ જે.
સીતારામ ભક્તરાજ.
સીતારામ બાપુ.
બોલો ભક્તરાજ.
પ્રભુને થાળ જમાડવો છે.
થાળ જમાડો?
હા.
ભક્તરાજ, થાળમાં લાવ્યા હું તમે?
લાડવા.
લાડવા લઈને આવ્યા? શેના લઈ આવ્યા?
એ તમારે શું કામ છે?
કામ ન હોય, અમારે ખાવાનું હોય.
તમારે નથી ખાવાના.
હું કામ?
પ્રભુ માટે લાવ્યો છું.
એના માટે છે? પણ ભક્તરાજી તો નહીં જમે લાડવા, હવે શું કરશે?
તોય જમાડીશ.
કેવી રીતે?
એ તમે જોજો.
એવું હે? ભક્તરાજી પથ્થરની મૂર્તિ, એ લાડવા ન જમે.
મારે જમાડવાને પણ.
તોય જમાડવા?
હા.
તો જમાડી દ્યો, પછી અમને ન ભૂલતા પાછા.
ન ભૂલું.
જમાડી દ્યો.
એ મારા દ્વારિકા મંદિરમાં હોય દાણી રે, મારા વાલાના મંદિરમાં હોય દાણી, તમે જમવા પધારો મારા વનમાં. એ દ્વારિકા મંદિરમાં હોય દાણી રે, મારા કાનાના મંદિરમાં હોય દાણી, તમે જમવા પધારો મારા વનમાં. એ સુરમન લાડુ વાલા સણાની દાળિયા, સુરમન લાડુ કાના સણાની દાળ, પાપડ પૂરીને માથ વડી.
નો ભગત. એ જારી ભરી લાવું જળ જમનાના નીરે કાના, જારી ભરી લાવું જળ જમનાના નીરે, તમે આસમાની કરો ને મારા બાલ બજાવે. એ દ્વારિકા મંદિરમાં હોય દાડી રે મારા વાલાના મંદિરમાં હોય દાડી રે મારા કાનાના મંદિરમાં હોય દાડી, તમે જમવા પધારો મારા વનમાળી, તમે જમવા પધારો મારા વનમાળી, તમે જમવા પધારો મારા વનમાળી. જય.
આ ભક્તરાજ, આ શું કરી નાખ્યું તમે? એક લાડો આમ રખડે ને એક લાડો આમ રખડે, આવી રીતે જમાડાય ભક્તરાજ?
પ્રભુને તાળ જમાડતો હતો.
આવી રીતે?
હા.
હઈશે શું થયું તઈ?
ક્યારનો કાલાવાલા કરું છું, કેમ નથી જમતા?
તો મેં તમને પેલા જ કીધું તું ભક્તરાજ કે એ પથ્થરની મૂર્તિ હે, એ લાડવા નો જમે.
કેમ?
એ ખોટા ભગવાન છે ભક્તરાજ.
ખોટા ભગવાન છે બાબુ?
હા, ખોટા ભગવાન.
તો હાસા ભગવાન ક્યાં છે?
સાચા ભગવાન જોવા દેખાડ દો.
જોવા છે. દેખાડો.
કઈ બાજુ દેખાડું?
તમને સારું લાગે ને
એવું હે. આ છે સમુદ્ર ભક્તરાજ.
આ છે સમુદ્ર.
એમાં ઠેકડો મારશો ને એટલે સાચા ભગવાનના દર્શન થાય જ તમને.
હા, થાય બાપુ?
થાય.
પાકું?
પાકું.
મારું ઠેકડો જય રણછોડ.
મારી દ્યો. જય રણછોડ.
એ બાબી પૂજારી સમુદ્ર ફેંક્યો, બુડવા લાગ્યો યાજ કાના. એ બાબી પૂજારી મને સમુદ્ર ફેંક્યો, બુડવા લાગ્યો યાજ વાલા. માર માનડા પીરુમીત કાનડા સડજે મારી વાર, એ વાલીડા આવજે વેલો વાર, એ કાળિયા તારજે મુજને આવજે.
તો હાજી એવા મારા લાડીલા ને પ્રેમીલા ભક્તને એ પાપી પૂજારીએ સમુદ્રની માલિકો ફેંકો હોય તો ભૈરા સમુદ્રની માલિકો સોનાની દ્વારકા વસાવી અને મારા લાડીલા ને પ્રેમીલા ભક્તને હું માર્ગ બતાવું. એ આવા જોજે રે એ લાડીલા હિંમત હારી નો જાતા. એ આવા જોજે રે એ લાડીલા હિંમત તમે હારી નો જાતા.
એ તારી વારે આવે દ્વારિકાનો નાથ રે. આવા જોજે રે એ લાડીલા હિંમત તમે હારી નો જાતા. એ આવા હાથ રે.